માણાવદર તાલુકાનું ભિંડોરા ગામ આહિરવીર દલા છૈયાની પરાક્રમ ગાથાથી પ્રસિદ્ધ છે. 19મી સદીમાં બનેલ આ બનાવ છે. ભિંડોરાના લાડકવાયા યુવાન દલા છૈયાના લગ્ન હોવાથી તેની જાનમાં ગામના નાના મોટા સૌ હોંશથી જોડાયા હતા. ગામમાં થોડાક વૃદ્ધો અને ગામની ગાયો ભેંસોને સંભાળવા થોડાક ગોવાળિયાઓ સિવાય ગામમાં કોઈ જોવા મળતું નહોતું. જોતા જ આંખને ગમી જાય તેવા ભિંડોરાના પશુધન ઉપર ભાદરકાંઠાના કેટલાક કસાઈઓની વર્ષોથી નજર લાગી હતી. પરંતુ ભિંડોરા એક તો આહિરોનું ગામ અને એમાં પાછા પોતાની શૂરવીરતાથી આખા મલકમાં પંકાયેલ દલા છૈયાનું ગામ એટલે આસાનીથી તેના પર હાથ નાખી શકાય તેમ નહોતું. પરંતુ દલો છૈયો જાન લઈને પરણવા ગયો તેવા સમાચાર કસાઈઓને મળતા જ ગામના વગડામાંથી ગાયોનું ધણ લઈ કસાઈઓ ચાલતા થયા હતા. વગડામાં ગાયો ભેંસો ચરાવતા ભિંડોરાના ગોવાળિયાઓને 20-25 કસાઈઓએ ઘેરી વળતા કસાઈઓએ ગોવાળોને ઝાડવે બાંધી ગાયોને હાંકી ભિંડોરાનો માર્ગ લીધો હતો. ધણખૂંટ આ અજાણ્યા માણસોને જોઈ નસકોરા ફુલાવતો છીકોટા મારવા લાગ્યો હતો. એટલામાં એક લૂંટારાએ ધણખૂંટ પાસે પોતાનો ઘોડો લઈ તેની પીઠ પર લાકડી ફટકારતા જ વિફરેલા ધણખૂંટે ઘુમરી મારી ઘોડા સાથે અસવારને પોતાના શિંગડે ચડાવી દોટ મારતા ઘોડા સાથે લૂંટારો જમીન પર પડતા જ ધણખૂંટે તેને કચડી નાખ્યો હતો. પોતાના સાથીને ખૂંટે મારતા લૂંટારાઓએ નિર્દોષ ખૂંટને ચારે બાજુથી ઘેરી તેના પર નિશાન તાક્યું. આ વખતે સરદારગઢ તરફ જતા માર્ગે એક પરદેશી પઠાણ નોકરીની શોધમાં ખભે બંદૂક અને કમરે તલવાર લટકાવી જઈ રહ્યો હતો. તેણે લૂંટારાઓને ખૂંટ પર બંદૂકના નિશાન તાકેલા જોઈ તેઓને ઠપકો આપતા એક કસાઈએ ગુસ્સામાં આવીને પઠાણ પર ગોળી છોડી હતી. કસાઈનું નિશાન ખાલી જતા જ સિપાહીની નોકરીની શોધમાં નીકળેલા આ પઠાણે નિર્દોષ પશુઓનો પક્ષ લેતા ખભે લટકાવેલ બંદૂક લૂંટારાના સરદાર સામે તાકી નિશાન લેતા તે ધાય કરતો નીચે પડ્યો હતો. લૂંટારાઓને હવે ધણખૂંટ અને પઠાણ બે મોરચે લડવાનું હતું. જનુને ચડેલા ખૂંટે ઘૂમરી મારી બીજા બે ત્રણ લૂંટારાઓને ઘોડા સાથે ધૂળમાં રગદોડી મોતને ઘાટ ઉતારતા લૂંટારાઓએ તેને મારી નાખ્યો હતો. નિર્દોષ પશુની હત્યા થતાં જ પઠાણ વિફરતા લૂંટારાઓના ઘોડાઓ વચ્ચે કૂદી પોતાની તલવારથી બે ત્રણ લૂંટારાઓને મોતને ઘાટ ઉતારી લૂંટારાઓના હાથે પઠાણ પણ માર્યો ગયો. આ વખતે દૈવયોગે દલાછૈયાની જાન ગામના પાદરે પોતાના ઘોડાઓને રમાડતા જાનૈયાઓ અને મીઠા સ્વરે ગવાતા જાનડિયાના ગીતો સાથે શરણાઈના સૂર અને ઢોલના ઠબુકતા વચ્ચે આવી પહોંચી. અણવરે મખમલની રજાઈ પાથરી હીર રેશમના ભરત ભરેલા તકિયા મૂકતા સોનાની મૂઠવાળી તલવારને ટેકે ફાંકડો મર્દ વીર દલો છૈયો બેઠો હતો. ત્યાં દૂરથી એક માણસ હાંફળો ફાંફળો દોડો દોડો, લૂંટારાઓ ગાયોને લઈ જાય છેની બૂમો પાડતો ભિંડોરા તરફ આવી રહ્યો હતો. નજીક આવતા જ તેને જાનૈયાઓએ ઘેરી વળતા ભિંડોરાની ગાયો લઈ ને ભાગેલા લૂંટારાઓની વાત જાણતા જ જુવાનડાઓના ચહેરા રાતાપીળા થવા લાગ્યા હતા. ત્યારે તકિયાના ટેકે બેઠેલા વરરાજા દલાછૈયાએ ગાયોનું ધણ લૂંટારાની વાત સાંભળતા જ ગાડામાં બેઠેલ પોતાની પરણેતર સામે નજર કરતા નવ પરણેતર આહિરાણીએ મલકાટ સાથે રજા આપતા દલાછૈયાએ પોતાના પાણીદાર ઘોડા પર છલાંગ મારી કોઈ કંઈ સમજે વિચારે એ પહેલા ભિંડોરાનો માર્ગ લીધો હતો.
દલા છૈયાને જતો જોઈ ગલઢેરાઓ હાવ હાવ ઊભો રે ઊભો રે બાપ કરતા જોઈ રહ્યા હતા. ત્યારે જાનના ઢોલીએ બુંગીયો ઢોલ વખાડવા દાંડી પીટતા ત્રીજાંગ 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 સાથે શરણાઈવાળાએ સિંધુડા સૂર રેલાવતા ભિંડોરાનું પાદર શૃંગાર રસમાંથી વિરસમય બની ગયું હતું. પોતાના વહાલા પશુઓને નિર્દય લૂંટારાઓએ લાકડીઓના મારથી મારતા દૂરથી જોઈ કોપાયમાન થયેલા આહિર દલા છૈયાએ સિંહ ગર્જના કરી સાવધાન કાયરો. અચાનક પાછળથી પડકાર થતા લૂંટારાઓને જેનો ભય હતો તે દલા છૈયાને આવતો જોયો. નજીક આવતા જ દલા છૈયાએ ઘોડાનું ચોકડું ખેંચતા જ તે હવામાં આગલા બે પગ અદ્ધર કરી ઊભો રહી ગયો. લૂંટારાઓની વચ્ચે આવી ઘોડો ઊભો રાખતા જ દલા છૈયાએ મ્યાનનો ઘા કરી તલવારની તેજ ધારે રમઝટ બોલાવતા ધરતી પર ધડાધડ લૂંટારાઓના માથા રગદોળાવા લાગ્યા. લૂંટારાઓને ગાયો લેવા જતા આજે જીવ ખોવાનો વારો આવતા અનેક છળકપટ કરવા છતાં ઘોડો અને ઘોડેસવારની આ બેનમૂન જોડીએ લૂંટારાઓની દગાખોરીને નાથતા આ આહિરની તલવારની ધારે અંગભંગ થતા લૂંટારાઓ કાળી ચીસો પાડી રહ્યા હતા. ત્યારે એક લૂંટારાએ અચાનક પડખે ચડી પોતાની બરછીનો ઘા કરતા દલા છૈયાના પેટના આંતરડા બહાર નીકળી ગયા. દલા છૈયાએ જાણે કાંઈ બન્યું જ ન હોય તેમ ઝડપથી આંતરડાઓનો ગોટો વાળી પેટમાં પાછો મૂકી પોતાના ખભે શોભતી વરરાજાની ઉપરણીને કમર ઉપર કસકસાવીને બાંધી વીજળી વેગે તલવારને પાછી હાથમાં લેતા લૂંટારાઓ પોતાના 10થી 12 સાથીઓના મૃતદેહો મૂકીને ભાગ્યા હતા. ભાગતા કાયરોની પેટ પાછળ થૂંકી દલા છૈયાએ ગામના ધણને હાંકતા ગાયો પેટ ઉપર પૂંછડા પછાડતી ભિંડોરા તરફ ભાગી હતી. ત્યારે લોહીના છાંટાથી કંકુવર્ણો થયેલો દલો છૈયો રક્તભીની તલવાર સાથે સામેથી દોડતા આવતા ગામ લોકોને સામે મળ્યો. ધણવાળી પાછા ફરેલા વરરાજા દલા છૈયાનું નવપરણેતર સાથે સામૈયું કરતા ભિંડોરામાં પાછા મંગળ ગીતો સાથે આહીરોના ખોરડે ભેગા થયેલા ડાયરામાં કાવા કસુંબાની રેલમછેલ વચ્ચે બારોટોની બિરદાવલીઓ સૌને પોરસ ચડાવી રહી હતી. સામૈયા સાથે કોડિયા રમીને દલા છૈયાએ ડાયરામાં આવી સૌને રામ રામ કરી પોતાના બાપની પાસે બેસી હાથ જોડીને રજા માંગતા સૌ આશ્ચર્યમાં મુકાયા. દલા છૈયાએ વાત સમજાવતા ધીંગાણામાં પોતાને થયેલ મરણતોલ ઈજાની વાત કરી મા બાપ પાસે કંકુ તિલક સાથે હાથમાં નાળિયેર મૂકી સ્મશાન સુધી વળાવવા આવવાની વાત કરતા ડાયરો આખો ઊભો થઈ ગયો. ત્યારે દલા છૈયાએ પોતે એક વીર પુરુષની જેમ મોતને ઉજળું કરવા માંગે છે તેવી વાત કરી પોતે કોઈની કાંધે ચડીને નહીં પણ ચાલીને સ્મશાન જવા માંગતા હોય મા બાપની રજા માંગતા ભારે હૈયે મા બાપ અને સખા સ્નેહીઓએ દલા છૈયાની વાત સ્વીકારતા કંકુ તિલક હાથમાં નાળિયેર સાથે આગળ ચાલતા આ વીર પુરુષ પાછળ ગામનો ડાયરો ભારે હૈયે સ્મશાન તરફ હાલી નીકળ્યો. ભારે હૈયે ભિંડોરાનો ડાયરો ગામની સીમમાં જ્યાં ધણખૂંટ અને પઠાણ માર્યા ગયા હતા ત્યાં આવી જુવાનડાઓએ કબરો ખોદી તેમને દફનાવતા દલા છૈયાએ મુઠ્ઠી માટી લઈ તેની કબર પર નાખી. ત્યારે ભિંડોરાની સીમમાં ગાયો લૂંટવા આવેલા લૂંટારાઓ ધણખૂંટ પઠાણ અને દલા છૈયાના હાથે કમોતે મરતા આહીરોએ મોતનો મલાજો રાખી લૂંટારાઓના મૃતદેહને અગ્નિદાહ દીધો.
પછી દલો છૈયો પોતાના માટે ચિતાની પાસે જઈ સૌને બે હાથ જોડીને રામ રામ કરતો લાકડાની ચિતા ઉપર ચડી કમરે બાંધેલ ભેટ છોડતા હે રામ કહીને વૈકુંઠવાસી થયા હતા. આજે ભિંડોરાની સીમમાં દલા છૈયાનો પાળિયો, પઠાણની કબર અને ધણખૂંટની ખાંભી પૂજાય છે.